તમે ક્યાંથી આવો છો? એવું એમપી ના છો? ઓકે. અહીંના કોઈ નથી, તમે બધા એમપી ના છો? એમપી ના છો બધા. તમને કોને કામ આપ્યું?
પ્રસાદ દેવા અહીં આવો. આખોજી સાહેબ છે, અહીંયા અહીંયા આવો ને તમે તો આવી ગયા,
અચ્છા, એવું છે.
કાર્ય કરો બે
આમ જાઓ ને ભાઈ,
આવી ગયા.
અહીંથી બતાવી દો ને. ભાઈ, તમે ક્યાંથી આવો છો બેન? તમે ક્યાંથી આવો છો? એવું એમપી ના છો? ઓકે.
એ વાત બરાબર છે ને? એ બે
અહીંના કોઈ નથી, તમે બધા એમપી ના છો? એમપી ના છો બધા. તમને કોને કામ આપ્યું?
પ્રસાદ દેવા અહીં આવો. આખોજી સાહેબ છે, અહીંયા અહીંયા આવો ને તમે તો આવી ગયા, હું વીડિયો ન આવી શકું.
અચ્છા, એવું.
આપણા ભાઈ સમાજના કાર્ય કરો બે
આમ જાઓ ને,
આવી ગયા.
અહીંથી બતાવી દો ને.
આવો કેવા થાય અમે કહો,
ઓકે.
એવું ન થવું જોઈએ. ઓપનમાં આવો બધા,
આ આ આ આ
બરાબર ને?
કામ બન્યું. આ થોડું બતાવી દો.
વિડીયો ઉતરી ગયો બીજા
આજે અમે junagadh જિલ્લા ટીમ પ્રમુખ રાજુભાઈ બોરખતરિયા અને સમગ્ર junagadh જિલ્લા ટીમ આજે અહીંયા ઉપસ્થિત છે. આ છે માળિયા હાટીના કરસિંગડા ગામ, એ બહુ ચર્ચામાં છે, કારણ કે ત્યાં કામો ચાલી રહ્યા છે મનરેગાના અને એમાં જે ભ્રષ્ટાચાર થયો છે, આ ભ્રષ્ટાચારને લઈને પિયુષભાઈ પરમાર જે આ વિધાનસભામાંથી આમ આદમી પાર્ટીમાંથી લડેલા હતા, એને આ ભ્રષ્ટાચારને વિડીયો બનાવીને ખુલ્લો મૂક્યો હતો. આ જે કામ ચાલી રહ્યું છે ને, ત્યારે અહીંયા એને વિડીયો બનાવ્યો હતો, ત્યારે એમાં જે ભ્રષ્ટાચાર થયો છે, જે ધૂળ હતી અને જે લીલાહારી સિવાયનું જે કામ હતું એ બધું બતાવ્યું. એટલે આજે અમે ફરી સ્થળ તપાસ માટે આવ્યા છીએ. અમે આવેદન આપ્યું હતું કે ભ્રષ્ટાચાર થયો છે, પણ ખુશીની વાત એ છે કે ભાઈ જે કામ ખોખલું કર્યું હતું, જે ખરાબ કામ હતું, એને આજે સમારી રહ્યા છે.
એટલે આ આમ આદમી પાર્ટીની તાકાત છે કે આમ આદમી પાર્ટી દ્વારા અને પિયુષભાઈ દ્વારા જે આવેદન, જે અવાજ ઉઠાવ્યો અને આમ આદમી પાર્ટી જિલ્લા ટીમ દ્વારા જે આવેદન દેવામાં આવ્યું એમાં એટલું બધું પ્રેશર ઊભું થયું કે આજે મજબૂર થઈ ગયા કે કામ કરે છે. હવે આ કામમાં કેટલું ભ્રષ્ટાચાર કરશે એ પછીનો વિષય છે. તમે જોઈ શકો છો અત્યારે કામ ચાલુ છે. આવી રીતે બીજો પુલ પણ બાજુ બાજુમાં જ છે. એટલે એમાં એ વિષયને એ વિષયને ઓમ ઓમ આપણે જોવા જઈએ તો બાજુ બાજુમાં જ બે બે બિલ પાસ કરવામાં આવ્યા છે પચાસ મીટરની અંદર. એટલે મનરેગાના ઘણા બધા નિયમો હોય છે. મજૂરો છે કામ કરે છે, આ મજૂરને હમણાં પૂછે એટલે એમ કહે છે કે અમે એમપી માંથી છે. મારી પાસે ક્યાંથી છો તમે?
શેરગઢ વાળો રસ્તો, શેરગઢ.
ક્યાં જાઓ? અમે માળિયા હાટીના તરસિંગડા ગામની મુલાકાતે આવ્યા છીએ. આ એ ગામ છે કે જ્યાં પિયુષભાઈ પરમારે, જે આમ આદમી પાર્ટીના હોદ્દેદાર છે, એણે એક વિડીયો ઉતારીને ભ્રષ્ટાચારને ખુલ્લો મૂક્યો હતો. આજે અમે અને અમારા જિલ્લા પ્રમુખ રાજુભાઈ બોરખતરિયા અને સમગ્ર જિલ્લા ટીમ આજે અહીંયા ઉપસ્થિત છે અને માળિયાના પણ હોદ્દેદારો ઉપસ્થિત છે. વાત એટલી છે કે જે પુલ બની ગયો હતો, જેમાં ભ્રષ્ટાચાર હતો, એને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, વિડીયો બનાવવામાં આવ્યો. આજે ફરી પુલનું કામ ચાલુ થયું છે અને એનું એટલું બધું પ્રેશર આવ્યું કે એને ફરી પાછો નવો પુલ બનાવવા મજબૂર થઈ ગયા. વાત એટલી છે કે ભ્રષ્ટાચાર ખુલ્લો કર્યો ત્યારે ફરી પાછું સફાળું તંત્ર જાગ્યું અને પુલ કર્યો, એનું પણ તમે અમે તમને બતાવીશું. અને વિશેષ વાત મારે એ કહેવી છે કે જેણે ભ્રષ્ટાચાર ખુલ્લો કર્યો હતો એવા પિયુષભાઈ, આજે એના ઉપર ખોટી એફઆઈઆર કરવામાં આવી છે, ખોટી ખોટી વાતો કરવામાં આવી છે અને ખોટા ભાજપ પ્રેરિત માણસો દ્વારા ખોટા ખોટા આવેદનો આપવામાં આવે છે. એટલે આજે અમે સૌ આમ આદમી પાર્ટી junagadh જિલ્લા વતી અહીંયા મુલાકાતે આવ્યા છીએ. અમે સ્થળની મુલાકાત કરીશું અને આ જે મુદ્દો છે એ મુદ્દાને જનતા સુધી મૂકીશું, એટલું મારે સ્પષ્ટ કહેવાનું છે. અને જે ખોટા કેસ કર્યા છે એમાં પણ અમે ન્યાય માંગીશું અને જે ભ્રષ્ટાચાર થયો છે એની પણ તપાસ માટેનું આવેદન junagadh જિલ્લા ટીમ દ્વારા આપવામાં આવ્યું છે. એના માટે અમે ટીડીઓ અને ડીડીઓને મળીશું અને એનો આગળ શું કાર્યવાહી કરી એનો જવાબ માંગીશું. એટલે અમે સ્થળ તપાસ કરીશું અને આગળ તમને જણાવીશું. હું રેશમા પટેલ, gujarat પ્રદેશ મહિલા પ્રમુખ, આમ આદમી પાર્ટી. આજ જણાવવા માંગુ છું કે અમે માળિયા હાટીના દરેક ગામોની મુલાકાત લીધી જ્યાં મનરેગાના કામ ચાલી રહ્યા છે. આની પહેલા પણ પિયુષભાઈ પરમાર જે આ વિસ્તારમાંથી લડી ચૂક્યા છે આમ આદમી પાર્ટીમાંથી, એને વિડીયો મૂકીને ભ્રષ્ટાચારને ખુલ્લો કર્યો હતો. આજે અમે જ્યારે ગામડાઓની મુલાકાત લીધી, સ્થળોની મુલાકાત લીધી, એ જે પુલ પુલિયા બને છે એની મુલાકાત લીધી, તો એના ઉપર ભ્રષ્ટાચારને છુપાવવા માટેનું સમારકામ ચાલી રહ્યું હતું. એટલે અહીંયા મારે એટલું કહેવાનું છે કે આ આમ આદમી પાર્ટીનો વિજય છે કે અમે ભ્રષ્ટાચાર ખુલ્લો કર્યો ત્યારે એ લોકો મજબૂર થઈ ગયા અને એ જે ભ્રષ્ટાચાર હતો એને છુપાવવા માટે એને ફરી પાછું સમારકામ ચાલુ કર્યું છે. સાથે વિશેષ વાત મારે એ જણાવી છે કે જે મનરેગાના કામના નીતિ નિયમો હતા એના ધજિયા ઉડાવી રહ્યા છે. પર પ્રાંતિથી આવતા જે મજૂરો હોય છે, મતલબ કે અહીં ગામના મજૂરોને જે કામ આપવાની બદલે એ લોકોએ અન્ય મધ્યપ્રદેશ અને એ બધા મજૂરો દ્વારા કામ કરાવવામાં આવી રહ્યું છે. એટલે કહેવાય છે કે કામ આપે છે મજૂરોને, સારી વાત છે, પરંતુ જે મનરેગામાં ભ્રષ્ટાચાર થયો છે એનું આ સૌથી મોટું ઉદાહરણ છે કે કેટલાય ખોટા મજૂરોના નામ એમાં લખાઈ ગયા હશે અને કેટલો બધો મજૂરીના નામે ભ્રષ્ટાચાર થયો છે, આ એનું ઉદાહરણ છે. એટલે મારે એટલું જ કહેવાનું છે કે આમ આદમી પાર્ટી હંમેશા ભ્રષ્ટાચારના વિરુદ્ધમાં લડતી આવી છે, લડતી રહેશે. પિયુષભાઈ ઉપર જે ખોટા કેસ કર્યા છે એને લઈને સમગ્ર આમ આદમી પાર્ટી junagadh જિલ્લા ટીમ આક્રમક રીતે અવાજ ઉઠાવશે અને હવે કોઈ ખોટા કેસ ના થાય અને અમે કાયદાકીય લડતમાંથી ચોક્કસ રીતે અમે વિજય થઈશું, પણ હવે કોઈ ખોટા કેસ ના થાય એનું ચોક્કસ રીતે તંત્ર દ્વારા ધ્યાન રાખવામાં આવે, પોલીસ તંત્ર દ્વારા પણ ધ્યાન રાખવામાં આવે કે ખોટી અરજીઓ સ્વીકારવામાં ન આવે અને ખોટી રીતે કોઈને અવાજ દબાવવા માટે કાર્યવાહી કરવામાં ન આવે. એટલે મારે તમને લોકોને રિક્વેસ્ટ કરવી છે અને ભ્રષ્ટાચાર સામે આમ આદમી પાર્ટી હંમેશા લડતી રહેશે. ધન્યવાદ.
જય હિન્દ, વંદે માતરમ. આજરોજ અમે માળિયા તાલુકાના વિવિધ ગામોની મુલાકાત લીધી. ગામની મુલાકાત લેવાનું કારણ એ હતું કે થોડાક દિવસ પહેલા પિયુષભાઈ પરમાર, અમારા માનનીય ભાઈ શ્રી વિધાનસભાના અધ્યક્ષ પિયુષભાઈએ એક મનરેગાના અંદર જે થઈ રહેલા ભ્રષ્ટાચારો અને મનરેગા એ આમ તો કહેવાય તો ભ્રષ્ટાચારની માં બનાવી છે, એવી મનરેગા યોજનાની અંદર ખૂબ મોટા ભ્રષ્ટાચારો થઈ રહ્યા છે. ત્યારે પિયુષભાઈએ વાતને ઉજાગર કરવા માટેનો પ્રયત્ન કર્યો, ત્યારે તેની ઉપર ખોટા કેસો કરી અને ક્યાંક ને ક્યાંક તેને ફસાવવા માટેના પ્રયત્નો થઈ રહ્યા છે. ત્યારે આજ અમે રેશમાબેન પટેલ અને જિલ્લા પ્રમુખ હું રાજુભાઈ બોરખતરિયા, અમે સમગ્ર ટીમ સાથે એ મુલાકાત લીધી છે. ત્યારે જાણવા મળ્યું છે કે ઘણા બધા પુલો જે હતા એ પુલો ફરી વખત એની અંદર પાછું કામ ચાલી રહ્યું છે. ભ્રષ્ટાચાર થયો તો ભ્રષ્ટાચારને ક્યાંક છુપાવવા માટેના કામ ચાલી રહ્યા છે. ત્યારે અમે જાત નિરીક્ષણ કર્યું છે અને બાર તારીખના રોજ ડીડીઓ સાહેબને મેં મારા લેટર પેડ ઉપર જિલ્લાની સમગ્ર ટીમ સાથે એક અરજી કરી હતી કે જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એમાં વાકઈ ભ્રષ્ટાચાર નથી તો અમને કોઈ પ્રશ્ન નથી, પણ આપ તપાસ કરો, તપાસનો વિષય છે, તમે તપાસ કરો કે એમાં શું હકીકતમાં પિયુષભાઈ જે વાત કરી રહ્યા છે સાચી છે, ખોટી છે કે શું, એ તપાસ કરી અને યોગ્ય ન્યાય આપવામાં આવે. અને પિયુષભાઈ ઉપર જે ખોટા કેસો કરવામાં આવે છે આ એવા છે, એની ઉપર જો વધારે કાંઈ સ્ટ્રિક્ટ લઈને કાંઈ નિર્ણય લેવામાં આવ્યો તો અમે એ રસ્તે પણ, આંદોલનના રસ્તે પણ અમે જોડાવા માટે તૈયાર છીએ.
જય હિન્દ, જય ભારત. આજે અમે junagadh જિલ્લા ટીમ પ્રમુખ રાજુભાઈ બોરખતરિયા અને સમગ્ર junagadh જિલ્લા ટીમ આજે અહીંયા ઉપસ્થિત છે. આ છે માળિયા હાટીના તરસિંગડા ગામ, જે બહુ ચર્ચામાં છે કારણ કે ત્યાં કામો ચાલી રહ્યા છે મનરેગાના અને એમાં જે ભ્રષ્ટાચાર થયો છે, આ ભ્રષ્ટાચારને લઈને પિયુષભાઈ પરમાર જે આ વિધાનસભા માંથી આમ આદમી પાર્ટીમાંથી લડેલા હતા, એને આ ભ્રષ્ટાચારને વિડીયો બનાવીને ખુલ્લો મૂક્યો હતો. આ જે કામ ચાલી રહ્યું છે ને, ત્યારે અહીંયા એને વિડીયો બનાવ્યો હતો, ત્યારે એમાં જે ભ્રષ્ટાચાર થયો, જે ધૂળ હતી અને જે ખુલ્લા સિવાયનું જે કામ હતું એ બધું બતાવ્યું. એટલે આજે અમે ફરી સ્થળ તપાસ માટે આવ્યા છીએ. અમે આવેદન આપ્યું હતું કે ભ્રષ્ટાચાર થયો છે, પણ ખુશીની વાત એ છે કે ભાઈ જે કામ ખોખલું કર્યું હતું, જે ખરાબ કામ હતું, એને આજે સમારી રહ્યા છે. એટલે આ આમ આદમી પાર્ટીની તાકાત છે કે આમ આદમી પાર્ટી દ્વારા અને પિયુષભાઈ દ્વારા જે આવેદન, જે અવાજ ઉઠાવ્યો અને આમ આદમી પાર્ટી જિલ્લા ટીમ દ્વારા જે આવેદન દેવામાં આવ્યું, એમાં એટલું બધું પ્રેશર ઊભું થયું કે આજે મજબૂર થઈ ગયા કે કામ કરે છે. હવે આ કામમાં કેટલું ભ્રષ્ટાચાર કરશે એ પછીનો વિષય છે. આ તમે જોઈ શકો છો, અત્યારે આ કામ ચાલુ છે. આવી રીતે બીજો પુલ પણ બાજુ બાજુમાં જ છે. એટલે એમાં એ વિષયને એ વિષયને ઓમ ઓમ આપણે જોવા જઈએ તો બાજુ બાજુમાં જ બે બે બ્રિજ પાસ કરવામાં આવ્યા છે પચાસ મીટરની અંદર. એટલે મનરેગાના ઘણા બધા નિયમો હોય છે. મજૂરો છે એ કામ કરે છે. આ મજૂરને અમને પૂછે એટલે એમ કહેશે કે અમે એમપી માંથી છે. મારી પાસે વિડીયો છે. ભાઈ, ક્યાંથી છો તમે?
શેરગઢ વાળો રસ્તો, શેરગઢ.
यहाँ पे આ જાઓ, આવો આવો. ક્યાંથી છો તમે ભાઈ? એમપી, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ. અચ્છા, મધ્યપ્રદેશ થી છે, મધ્યપ્રદેશ થી આવ્યા છે. મનરેગાના નિયમ પ્રમાણે ગામના જે મજૂરો હોય છે એને કામ આપવાનું હોય છે અને એને રોજગારીના આશયથી એને કામ આપવાનું હોય છે. પરંતુ અહીંયા દરેક મધ્યપ્રદેશના વા પણ ઘણા બધા છે, ત્યાં પણ તમને લાઈવ બતાવી દેશે. એટલે એ રીતનું આ છે. જરાક નજર નાખી દો, જોઈ લો. અને છેલ્લે મારે આ જોઈ લો તમે, છેલ્લે મારે એટલો જ મેસેજ આપવો છે કે આ આ બધી ખાલી ફેરવી દો જરાક ભાઈ, કામ ચાલે છે ત્યાં પણ બધા જે મજૂરો છે ને એમપી ના છે જેટલા પણ. બસ પછી આ બધું આવી જાઓ, બસ બહુ બધા તો નહીં. હવે આ બાજુ આવી જાઓ. હવે વસ્તુ એ છે કે આમ આદમી પાર્ટી હંમેશા ભ્રષ્ટાચારના વિરોધમાં લડતી આવી છે. અમે આ ચળવળ છે એને મજબૂત બનાવીશું. આવેદનપત્ર ટીડીઓ ને ડીડીઓ ને આપ્યું છે, અમે એમની મુલાકાત પણ લઈશું અને જણાવીશું કે ભાઈ આગળ જે શું કાર્યવાહી કરી. એટલે આ આમ આદમી પાર્ટીની તાકાત છે. ગુજરાતની જનતાને એટલું જ કહેવું છે કે આમ આદમી પાર્ટી પ્રામાણિક છે, ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવે છે અને હર ગામનો વિકાસ પ્રામાણિકતાથી થવો જોઈએ, ના કે ભ્રષ્ટાચારથી. એટલું જ મારે કહેવું છે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.